શ્રીમદ્ ભગવદ્ ગીતા અધ્યાય 16, શ્લોક 23. યઃ શાસ્ત્ર વિધિમ ઉત્સૃજ્ય વર્તતે કામકારતઃ ન સહ સિદ્ધિમ અવાપ્નોતિ ન સુખમ ન પરામ ગતિમ. અનુવાદ: જે મનુષ્ય શાસ્ત્રોના આદેશોની અવહેલના કરે છે અને પોતાની ધૂનમાં આવે તેમ મનસ્વી વર્તન કરે છે, તે નથી સિદ્ધિ પામતો, નથી સુખ પામતો કે નથી પરમ ગતિને પામતો. ભાવાર્થ: અગાઉ વર્ણવ્યા પ્રમાણે માનવ સમાજના વિભિન્ન આશ્રમો તથા વર્ણો માટે શાસ્ત્ર વિધિ આપેલી હોય છે. દરેક મનુષ્યે આ વિધિ વિધાનોનું પાલન કરવાનું હોય છે. જો મનુષ્ય તેમનું પાલન ન કરે અને કામ, ક્રોધ તથા લોભ ઈચ્છા અનુસાર મનસ્વીપણે કાર્ય કરે તો તેને જીવનમાં ક્યારેય સિદ્ધિ પ્રાપ્ત થઈ શકતી નથી. બીજા શબ્દોમાં કહીએ તો મનુષ્ય ભલે આ બધી બાબતો સિદ્ધાંત રૂપે જાણતો હોય, પરંતુ જો તે પોતાના જીવનમાં તેની આચરણ ન કરે તો તે અધમ જાણવો. મનુષ્ય યોનિમાં જીવ પાસેથી એવી અપેક્ષા રખાય છે કે તે બુદ્ધિમાન બને અને સર્વોચ્ચ ભૂમિકા સુધી જીવનને ઉન્નત કરવા આપેલા વિધિ વિધાનોનું પાલન કરે, પરંતુ જો તે પાલન કરતો નથી તો તેનું અધઃપતન થઈ જાય છે. તેમ છતાં જે મનુષ્ય વિધિ વિધાનો તથા નૈતિક સિદ્ધાંતોનું પાલન કરે છે પણ અંતે પરમેશ્વરને સમજવા પામતો નથી તો તેનું બધું જ્ઞાન વ્યર્થ થઈ જાય છે. અને જો તે ઈશ્વરના અસ્તિત્વનો સ્વીકાર પણ કરે, પરંતુ જો તે ભગવાનની સેવામાં પોતાને પરોવતો નથી તો તેના પ્રયાસ નિષ્ફળ નીવડે છે. માટે મનુષ્યે ધીરે ધીરે પોતાની જાતને કૃષ્ણ ભાવનામૃત તથા ભક્તિમય સેવાની ભૂમિકા સુધી ઉન્નત કરવી જોઈએ, ત્યારે જ તે સર્વોપરી સિદ્ધ અવસ્થા પ્રાપ્ત કરી શકે, અન્યથા નહીં. કામકારતઃ શબ્દ અગત્યનો છે. જે મનુષ્ય જાણી જોઈને નિયમોનું અતિક્રમણ કરે છે તે કામને વશ થઈને કર્મ કરે છે. તે જાણે છે કે આમ કરવાનો નિષેધ કરવામાં આવ્યો છે, છતાં તે એમ જ કરે છે, તેથી તે મનસ્વી કહેવાય છે. તે જાણે છે કે આ મુજબ કરવું જોઈએ, છતાં તે તેમ કરતો નથી, તેથી તેને તરંગી કહેવાય છે. પરમેશ્વર આવા મનુષ્યોને અવશ્ય સજા કરે છે. આવા માણસોને મનુષ્ય જીવનની સિદ્ધિ પ્રાપ્ત થઈ શકતી નથી. મનુષ્યનું જીવન તો ખાસ કરીને પોતાના અસ્તિત્વને શુદ્ધ કરવા માટે નિર્માયેલું છે અને જે મનુષ્ય વિધિ વિધાનોનું પાલન કરતો નથી તે પોતાને શુદ્ધ કરી શકતો નથી અને તેને વાસ્તવિક સુખની પ્રાપ્તિ પણ થતી નથી. સર્વે મિત્રોને Dipti Joshi ના જય શ્રી કૃષ્ણ.